આવતીકાલે વિશ્વ યોગ દિવસ નિમિત્તે સમગ્ર દેશમાં તૈયારીની ધમધમાટ છે ત્યારે સુરત શહેરમાં આજે પ્રી યોગા ડેનું આયોજિત કાર્યક્રમ ઉજવાયો છે ઉમરા કોમ્યુનિટી હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો આવતીકાલે વિશ્વ યોગા દિન નિમિત્તે સમગ્ર દેશમાં તૈયારીઓ ચાલી રહી છે ત્યારે સુરત શહેર પણ પાછળ રહ્યું નથી આજે ઉમરા કોમ્યુનિટી હોલ ખાતે પ્રી યોગા ડેનું ઉમા ગભીર કાર્યક્રમ યોજાયો હતો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ વિશ્વ ફલક પર યોગાને અપાયેલ મહત્વના આયુ અનુસંધાને

આજે જ્યારે વર્લ્ડ યોગા ડે નિમિત્તે માનનીય વડાપ્રધાન મોદીજીએ જે યોગા દિવસ જાહેર કર્યો છે તેની પ્રિ દુનિયાભરમાં યોગ આજે એટલું બધું એકવીસમી જૂને લોકો કરે છે અને ખૂબ ઉત્સાહથી ભાગ લે છે તો તેની પ્રી યોગા ડેની તૈયારી નિમિત્તે મારા બધા સ્ટુડન્ટ જોડે હું ખૂબ જ સારી એવી રીતે મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે અને રોગમુક્ત ભારત થાય રોગમુક્ત સુરત થાય એવી મારી જાહેર જનતાને વિનંતી છે અને નમ્ર અપીલ છે કે યોગ કરો અને સ્વસ્થ રહો કેટલા ફાયદા થાય યોગથી ખૂબ જ ફાયદા થાય છે અધડક ફાયદા છે આપણી ભારતીય પ્રાચીન સંસ્કૃતિ છે સાથે તમને એ કરવાથી શારીરિક માનસિક અને આધ્યાત્મિક ત્રણેય રીતે શરીરનો સમન્વય કરીને તમને ખૂબ જ એક આગળ વ્યક્તિત્વ તમારું ખૂબ ઉજ્જવળ ભવિષ્ય બનાવે એટલા ફાયદા થાય છે મારું નામ રત્નપ્રિયા છે હું સાત વર્ષથી ફાલ્ગુની મેમ જોડે યોગા કરું છું પહેલાં તો મને લાગ્યું કે મને કંઈ ફાયદો નહીં થાય પણ જેમ ધીમે ધીમે હું એકદમ રૂટિનલી ડિસિપ્લિનથી હું ફોલો કરતી ગઈ તો મેં ખુદને જાતને ઇનર સેલ્ફને મેં રિયલાઇઝ કર્યું કે એટલું ઘરનું કામ જ નથી સ્ત્રી માટે પણ જેમ જેમ ઉંમર થાય એટલે નાના મોટા બધા જ માટે આ બહુ જ યુઝફુલ છે અને ખુદ જ્યાં સુધી આપણે ખુદ કરીએ નહીં ત્યાં સુધી રિયલાઈઝ નહીં થાય ઇનર સેલ્ફને તમે રિઅલાઇઝ નહીં કરી શકો જોબ છે બધું જ તમે કરતા હો પણ આ પોતાના માટે જાતે કરવું અને જાતે આગળ આવીને કરવું એને જાતે તમે એક વય સાથે તમારા ઘણા ચેન્જીસ આવતા હોય બોડીની અંદર એ ચેન્જીસને બી તમે જાણી શકો છો એને અનુભવ કરી શકો છો અને યોગાથી તમે પોતાની જાતને કામને ફીલ કરી શકો છો પીસફુલ અને ઘણી વસ્તુઓમાં તમે ઘણી વસ્તુને જાતે જ અવોઇડ કરી શકતો કરી શકો છો એવું નથી કે કોઈ કે કે કશું આપણે કામ કરીએ તો જ ડિસ્ટ્રેક્ટ થઈ ના યોગા એક એવી વસ્તુ છે કે પોતાની જાતે તમે અનુભવ કરશો રિયલાઇઝ થશે અને પોતાની જાતને તમે બધા રોગોથી બધી વસ્તુઓથી ડિસ્ટ્રેક્ટ કરીને તમે એક એમ કહે છે કે મર્યા પછી સ્વર્ગ મળે પણ યોગા કર્યા પછી પણ સ્વર્ગ મળે અને મોક્ષ મળી શકે છે